આ શેઠ, ઓલો વેપારી આવે, તમે ઓલા અઠવાડિયે ચીગમ આપી હતી ને.
હે, હવે કોણ આવી ગયું? અરે હા હે, કાંઈ વાંધો નહીં. એના હાટુ તો ફોર્મ્યુલા નંબર 79 તૈયાર જ રાખ્યો, હમણાં સજાવીને દઈ દઉં જો.
79?
જો કેવલભાઈ, તમે પેલા હે ને પેમેન્ટ આપી દ્યો, બીજી વાત હું પછી કરું.
અરે મારા ભાઈ, અમે બીજી વાત માટે જ બેઠા છીએ. હવે બીજી વાત પેલા કરો, પછી જ પેમેન્ટની વાત થાય.
તમારે બીજી વાત કરવી છે? એટલે તમને ખબર જ છે હું તમારાથી રિસાણો છું.
શું રિયાણો હો? તારાથી તો હું રિયાણો હું હવે.
તમે હું કામ રિહાણો હો મારાથી? રિહાવાનું તો મારે હોય તમારાથી.
<laughs> જોવસ ને, જોવસ ને, એક તો હે ભાઈ ચોરનો ભાઈ ઘંટી ચોર, અને પાછો આપણે કેટલા ટાઈમથી હવે વેપાર કરી યાર, કાંઈક તો શરમ કર, કાંઈક તો શરમ કર. લગ્નમાં ન બોલાવ્યા યાર તમે. એવા તો તમે ત્યાં કેવા મોટા માણસ ભેગા કરી લીધા હતા કે અમને તમે ન બોલાવ્યા?
શું વાત કરો, મેં નો બોલાવ્યા? પૂછો, આઈ રહ્યો આ ટેણી, એના હાથમાં 1 કિલો કાજુ કતરીનું બોક્સ અને કંકોત્રી દઈને ગયો તો. તમે તો માંદા થવાનું નાટક કરી દીધું, નો આવ્યા. આ તો એને મારી લાજ રાખી, ઈ તો આવ્યો, એના ભેગા પાંચ ભાઈબંધને લઈ આવ્યો અને ભેગું તમારું ટિફિને લઈ ગયું કે અહીંયા હોસ્પિટલે જઈને ખવડાવીશ.
આ ટેણી લગ્નમાં આવ્યો હતો, પાંચ ભાઈબંધ રે અને એ ટિફિન ભરીને લઈ ગયો હતો.
વાહ વાહ વાહ, તમે તો એમ વાત કરો, તમને કઈ ખબર જ નથી.
લા હાચે કા મને નથી ખબર મારા ભાઈ. લા હું કરીને આવ્યો હતો, સાચું બોલ ને.
તમે મને દિવાળીએ મીઠાઈનું બોક્સ નહોતું આપ્યું તો મારા હાથમાં કાજુ કતરીનું બોક્સ આવ્યું તો મારા મનમાં લાલચ જાગી ગઈ. અમે આખું વરસ વયું ગયું, ઘરે કે લગ્નની કંકોત્રી નહોતી આવી. તમે તો અમે કે લગ્નમાં જતા નથી, ક્યાંક વ્યવહાર કરાવવો પડે એટલે. હું તો અહીંયા કવરમાં પૈસા દઈને આવ્યો રોકડા, પૂછી લ્યો એ ભાઈને.
મને ખબર તો હે તમે થોડા કંજૂસ હો, પણ જ્યારે મેં કવર ખોલ્યું ને તો ખાલી 50 રૂપિયા જ નીકળ્યા. ત્યારે મને થોડોક ડાઉટ તો ગયો કે કેવલભાઈ 500ની થાળી ખાઈને ખાલી 50 રૂપિયા તો નો જ નાખે. પાછું કાર્ડ ઉપર નામય લખ્યું હતું Red Quarter કેવલભાઈ, અને ક્વાર્ટરનો સ્પેલિંગ ખોટો હતો.
કંટ્રોલ મજનુ, કંટ્રોલ, કંટ્રોલ. અરે આને પ્રેમ જ એટલો કરવો, આને શું કરવું મારે યાર? આશીર્વાદ દઈ દે એક કામ.